ભુજમાં વિનોદ ચાવડાના સમર્થનમાં વિજય વિશ્વાસ સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં માજી મંત્રી શંકરભાઈ ચૌધરી, રાજ્યસભાના સાંસદ શંભુનાથ ટુંડિયા, કેશુભાઈ પટેલ વગેરેએ હાજરી આપી હતી.
હવે જમાના આમતક બ્યુરોના વરુણ ઠક્કરનો એક વિસ્તૃત અહેવાલ. આજે ભુજના વિરામ હોટલ ખાતે વિજય વિશ્વાસ સંકલ્પ સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભુજ સહિત સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનને ખાસ કરીને પૂર્વ મંત્રી શંકરભાઈ ચૌધરી, રાજ્યસભાના સંસદ સભ્ય શંભુ પ્રસાદ ટુંડિયાએ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં મોદીની લહેર છે. આજે ફરી એક વખત વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદી પ્રસ્થાપિત થશે અને આપણે જંગી બહુમતીથી વિનોદભાઈ ચાવડાને ચૂંટી કાઢી અને કમળરૂપી પુષ્પ નરેન્દ્ર મોદીના ચરણમાં અર્પણ કરવાનું છે. ભુજની વિરામ હોટલ ખાતે આજે વિજય વિશ્વાસ સંકલ્પ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મંત્રી શંકરભાઈ ચૌધરી, રાજ્યસભાના સાંસદ શંભુપ્રસાદ ટુંડિયા, રાજ્યકક્ષાના મંત્રી વાસણભાઈ આહિર, જિલ્લા ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલ, ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, માંડવી મુન્દ્રાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા, પૂર્વ મંત્રી તારાચંદભાઈ છેડા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ તથા જિલ્લા ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ રાહુલ ગોર, નિયતિબેન પોકાર, સંસદ સભ્ય વિનોદ ચાવડા અને ભાજપના ઉમેદવાર વલમજીભાઈ હુંબલ, શૈલેન્દ્રસિંહ જાડેજા, જીગરભાઈ છેડા, મીડિયા સેલના convener Ghanshyam Thakkar, vice convener Satvikdan Gadhvi સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત હતા. સૌથી મહત્વની વાત એ છે કે વિજય વિશ્વાસ સંમેલનમાં મહિલા મોરચાની વિશેષ આજે હાજરી જોવા મળી હતી. મહિલા મોરચાના પ્રમુખ દિવ્યાબા જાડેજા, ઉપાધ્યક્ષ પૂજા ઘેલાણી, મહામંત્રી રેશમાબેન ઝવેરી, ઉપાધ્યક્ષ હેતલબેન મહેતા, જિજ્ઞાબેન ઠક્કર, હસ્મિતાબેન ગોર, શહેર મહિલા મોરચાના પ્રમુખ મંદાબેન પટણી, માંડવીના ધનુબેન ગરવા, રેશમાબેન ઝવેરી સહિતના મહિલા મોરચાના આગેવાનો પણ આ તકે ખાસ ઉપસ્થિત હતા. વિશાળ જનમેદનીને સંબોધતા શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં ભાજપની લહેર છે. ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો કચ્છ સહિતની ભાજપ અંકિત કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ શંભુપ્રસાદ ટુંડિયાએ પણ માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ભાજપનું આજે વાતાવરણ ઊભું થયું છે. સંખ્યાબંધ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ જે છેવાડાના વસતા લોકો સુધી પહોંચી છે, પરિણામે ભાજપ આજે દેશમાં લોકપ્રિય બન્યો છે. આ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી વાસણભાઈ આહિરે લોકસભા બેઠકના ઉમેદવાર અને સંસદ સભ્ય વિનોદ ચાવડાનું બહુમાન કર્યું હતું અને વિનોદ ચાવડાને વરરાજાની ઉપમા આપીને બિરદાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. સમગ્ર કાર્યનું કાર્યક્રમનું સંચાલન જિલ્લા ભાજપના મહામંત્રી અનિરુદ્ધ દવેએ કર્યું હતું અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થઈને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
છે કે એક એક કાર્યકર્તા વિજયના સંકલ્પ સાથે અહીંયા ઉપસ્થિત છે. અને જે રીતે આપણે વિનોદભાઈને
સ્ટેશનોનું ડેવલપમેન્ટ થાય એના માટે છ છ રેલવે સ્ટેશનોનું પણ ડેવલપમેન્ટ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, એનું કામ પણ કાર્યરત શરૂ કરવામાં આવ્યું. મિત્રો, કચ્છની અંદર કોઈ વ્યક્તિગત રૂપે વિનોદ મહેશ્વરી નામનો છોકરો, માંડવીના ખલાસીઓ જ્યારે વિદેશની અંદર ક્યાં ફસાય અને એને છોડાવવાનું કામ પણ વિદેશ મંત્રાલયના માધ્યમથી મિત્રો આપણે આવા ચારે કચ્છીઓને મિત્રો, જેનો ખર્ચ પણ ક્યાંક ને ક્યાંક ભારત સરકારે ઉપાડ્યો અને આપણે એમને એમના વતનમાં પાછા લાવ્યા. મિત્રો, વ્યક્તિગત રૂપે હોય કે સામૂહિક રૂપે મિત્રો, છેલ્લા પાંચ વર્ષની અંદર કચ્છની મોરબીની પ્રજાએ જે રીતે મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો હતો મિત્રો, આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ મારા કાર્યાલયના ઉદ્ઘાટન કરવા માટે આવ્યા હતા મિત્રો, અને મેં સંકલ્પ લીધો હતો કે દર સોમવારે હું કાર્યકર્તાઓને મળીશ અને જ્યારે મેં પાંચ વર્ષનો હિસાબ આપ્યો ત્યારે હજારો કાર્યકર્તાઓનો સંપર્ક લોક સંપર્કના માધ્યમ.
કદાચ કોઈ કહેતા હોય કે કચ્છ છેવાડાનો જિલ્લો, ગરીબ જિલ્લો, તો હું એમાં સંમત નથી થતો. કચ્છ જિલ્લામાં હું વિધાનસભાના પ્રવાસમાં આવ્યો ત્યારે પાંચે પાંચ જગ્યાએ બંદરગાહ એટલે દરિયાઈ માર્ગના બંદરો છે અને પાંચે પાંચ જગ્યાએ હવાઈ જહાજને ઉતરવાના હવાઈ મથકો પણ છે. આથી વિશેષ રૂડો જિલ્લો કયો હોઈ શકે? નર્મદાના પાણી પહોંચ્યા છે, નરેન્દ્રભાઈની વિશેષ દ્રષ્ટિ છે, સરહદી જિલ્લો હોવાના કારણે મારે ન કહેવું જોઈએ, આ હિસાબ કરવાનો પણ સામે નહોતા જોતા, એ લોકો એક મંચ પર આવીને ગળે મળી રહ્યા છે. એમનો હેતુ, એમનો લક્ષ્ય માત્ર એક જ છે અને એ લક્ષ્ય માત્ર એક જ છે, નરેન્દ્ર મોદી કોઈ પણ રીતે અટકવા જોઈએ. શેના માટે નરેન્દ્રભાઈનો વિરોધ થઈ રહ્યો છે હું અને તમે બધા જાણીએ છીએ. નરેન્દ્રભાઈનો વિરોધ એ વ્યક્તિગત નરેન્દ્રભાઈનો વિરોધ નથી, પરંતુ અખંડ ભારતની કલ્પનાને સાકાર કરવાની ભાવના સાથે કામ કરવા વાળા વ્યક્તિના વિચારનો વિરોધ છે. શું આપણે બધા એટલા બધા આપણે આપણા કાર્યકર્તાઓ છીએ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કસાયેલા ઘડાયેલા, એના મન મસ્તિષ્કની અંદર એક વિચાર હોય, મા ભારતીને પરમ વૈભવના શિખર પર લઈ જવાનો માત્ર એક વિચાર હોય. આપણે બધાએ છેલ્લા પાંચ વર્ષની અંદર નિહાળ્યું છે.
મિત્રો, પહેલા તો એક આપ સૌને મજા આવી જાય અને ખૂબ જયઘોષ કરો એવી આખા હિન્દુસ્તાનમાં આજે જ દિવાળી થઈ હોય એવી જાહેરાત કરતા હું હૃદયપૂર્વક ખૂબ જ આનંદ અનુભવું છું કે આ દેશમાં આજે હિમાચલ પ્રદેશમાંથી બે ભારતીય જનતા પાર્ટીની લોકસભાની સીટો બિનહરીફ થઈ છે.
અરુણાચલ પ્રદેશ બે સીટો, સાહેબ, લોકસભાની બે સીટો બિનહરીફ થાય. આ આપણા લાડીલા, આપણા સવાયા કચ્છી એવા નરેન્દ્રભાઈની આ લોકપ્રિય નથી, લોકપ્રિયતા નથી તો શું છે? मैं इस कच्छ को मैं सवाया कच्छ नहीं, लेकिन मैं सिंगापुर बना के दिखाऊंगा। आज हमारा कच्छ सिंगापुर है, देश और दुनिया आज मानता है। મિત્રો, આદરણીય નરેન્દ્રભાઈએ બાર વર્ષ સુધી રાજ્યના મુખ્યમંત્રી પદે રહ્યા. દેશ અને દુનિયાની વિકાસની રાજનીતિનો માર્ગ અપનાવવો પડ્યો, નહીં તો આજ કચ્છ હતું. સાહેબ, લાઇટ માટે આપણે વલખા મારતા હતા.
ઊંચા કરીને ભારત માતાની જય બોલો. ઉભા હું કહું છું, આપણે જો એ સંકલ્પ વિજય માટેનો સંકલ્પ કરતા હોય તો મુઠ્ઠી બંધ કરીને માં ભારતીનો જય ઘોષ આ સરહદ ઉપરથી આપણે કરીએ, આ સરહદી ધરતી ઉપરથી કરીએ. વિજય માટેનો સંકલ્પ છે તો વિજયનો સંકલ્પ એ પ્રમાણે કરીએ અને વિજયનો સંકલ્પ કરીએ મતલબ હવે આપણી પાસે દોઢ મહિનાનું કામ નથી. ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર. પોતાના ચહેરા ઉપર આટલો ઉત્સાહ કારણ શું હશે? નહીતર પાંચ વર્ષ પૂરા થાય ને એટલે મોટા ભાગે તો કપડાં ખેંચતા હોય, અને તેની જગ્યાએ અહીંયા એક એક કાર્યકર્તા ઉત્સાહ સાથે એમ કે છે અમારો વિનોદભાઈ છે. મને લાગ્યું કે આવી વ્યવસ્થા શું હશે. મને રસ્તામાં આવતા એક કાર્યકર્તાએ કહ્યું કે શંકરભાઈ, આ અમારું એકસો આઠ જેવું છે. મેં કીધું કેમ? કોઈ પણ ફોન ડાયલ કરો ને ખાલી મિસ કોલ કરવાનો, વળતો ફોન આવે આવે ને આવે. બહુ મોટી ઘટના છે. મેં એમને પછી વળતા આવતા વાત કરી કે વિનોદભાઈ માટે મારે એ ચોક્કસ કહેવું પડે કે લોકશાહીની અંદર, લોકશાહીની આ સંસદીય પ્રણાલીમાં જિલ્લામાં સૌથી મોટો જે પદ કહેવાય.